લોકસભા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે અને જે અંતર્ગત જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાની સતત ત્રીજી વખત જીત હાંસલ થઈ હતી. રાજેશ ચુડાસમાએ પોતાની જીત બાદ જિલ્લાના વિકાસના કામ કરવા અને એ જ તેમનું ડ્રીમ હોવાની વાત જણાવી હતી. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટી ખાતે આજે વહેલી સવારથી જ મતગણતરી શરૂ થઈ ગઈ હતી. રાજેશ ચુડાસમાએ પોતાની જીત બાદ મતદાતાઓનો આભાર માન્યો હતો અને જિલ્લાના વિકાસના નિરંતર કામો કરવા એ તેમનું સપનું હોવાની વાત જણાવી હતી. રાજેશ ચુડાસમા સતત ત્રીજી વખત જુનાગઢ લોકસભા બેઠક ઉપરથી ચૂંટાયા છે. બીજી તરફ કોંગ્રેસના હીરા જોટવાએ પોતાની હાર સ્વીકારી હતી અને પ્રજાના નિર્ણયને શિરોમાન્ય જણાવ્યું હતું. ઉપરાંત હારની સમીક્ષા કરીશું તે વાત પણ તેઓએ જણાવી હતી. આગામી દિવસોમાં પણ પ્રજાના કામ કરતા રહીશું તેવી વાત હીરા જોટવાએ જણાવી હતી. જુનાગઢ લોકસભા બેઠક ઉપર કુલ 10,57,000 મતમાંથી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને 5,78,516 મત મળ્યા, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર 4,44,156 મત મળેલ. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ 1,34,260 મતથી જીત મેળવી હતી. નોટાને 13,434 મત મળેલ હતો. જુનાગઢ લોકસભા બેઠક સોરઠની અતિ મહત્વની બેઠક માનવામાં આવે છે, ત્યારે ભાજપે ફરી અહીં ભગવો લહેરાવતા કોંગ્રેસની હાથ ફરી નિરાશા સાંપડી હતી.
આજરોજ જુનાગઢ પાર્લામેન્ટનું જુનાગઢ ખાતે મતગણતરી થઈ, એમાં અમને હારનો સામનો કરવો પડ્યો, જે શિરોમાન્ય છે અને લોકોનો ચુકાદો છે હંમેશને માટે લોકશાહીમાં શિરોમાન્ય હોય છે. જે ક્ષતિઓ હશે તે દૂર કરીને આવતા સમયમાં હું અને મારી પાર્ટી, મારા કાર્યકર્તાઓ ડબલ તાકાતથી, ડબલ જોમથી લોકો માટે લડશું અને લોકોનું કામ કરતા રહેશું. ખાસ કરીને જુનાગઢની જે પરિસ્થિતિ ખરાબ છે, એમ છતાં પણ વિપરીત રિઝલ્ટ આવ્યું એ સ્વીકારીશ, પણ એમની સમસ્યાઓ છે એ સમસ્યાઓ નથી મટી. એ સમસ્યાઓ માટે અમે હર હંમેશ માટે લડવાના છે અને એ આજથી જ અમે અમારો ફરી લડાઈ શરૂ કરીને લોકોના કામ થાય, લોકો પીડામાંથી બહાર આવે, લોકો માટે લડતા રહેશું. અને આજનો જે ચુકાદો છે એ ક્યાંય અમારી ક્ષતિ હોય એને લીધે લોક ચુકાદો છે, શિરોમાન્ય ગણીએ છીએ.
રાવલિયા મધુનો રિપોર્ટ, કેશોદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.